તો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગળો હાલ કસક hi, welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને આજની સવાર મારી ચોટીલા ધામે થઈ છે, કેમ કે આજે પૂનમ છે અને અમે હું ને નિલેશભાઈ અને કપ્તાનને બધા મા દર્શન કરવા માટે રાતે 1:30 વાગે નીકળ્યા હતા. પ્લાનિંગ કોઈ જ હતો નહીં, પણ કપ્તાનની જીદ હતી કે ભાઈ જવું પડે એમ છે, એટલે પછી તો અમારે આવવું જ રહ્યું. અને માનો બોલાવ હોય તો અવાય, બાકી અવાય નહીં. અવાય ક્યારે ના હોય.
ના હોય.
એટલે મસ્ત દર્શન થઈ ગયા અને હવે અમે પાછા અમદાવાદ બાજુ પ્રયાણ કરશું, કેમ કે કામય કરવાના છે. ઉપર ચડાય એમ નહીં ને, ઉપર જવાય એવું નહીં, ઉપર જવાય એવું નહીં.
હા, આજે બહુ કામ છે. ઉપર જવાય પોઝિશન નહીં.
નેક્સ્ટ ટાઈમ આવશું એટલે 100% જઈશું. રિસેન્ટલી પ્લાન બન્યો હતો ને અમે લોકો આવ્યા હતા, જોઈએ છે ને મસ્ત દર્શન થઈ ગયા ને બધા અહીંયા ભક્તો આવેલા છે રથડા લઈને. આ રથ લઈને આવવાની જે ફિલિંગ છે ને એ મને બખૂબી ખબર છે એમ, કેમ કે અમે લોકો અંબાજી જતા હોય એટલે પૂનમ ભરવા તો એ વસ્તુ અલગ છે. આખો દી બેહી જ રહેવું છે. ના ના, અમારે જેમ ફરો તો ખબર પડે હો.
બધું કામ કરીને બેઠી છું, ઓકે?
હવે જા ને મસ્ત, ચલો આવીને જમી લીધું છે ભાઈ. Don't touch my skin, okay?
કે
Is very good. મારી સ્કિન બહુ સારી છે.
એમ નહીં, ઉભા રે, મને જવા દે. હા, ફાઇનલી મેં કીધું તો એવું કર્યું ને તે.
એ તો હવે કર્યું મેં તે કીધું એટલે.
હા, કરી નાખ્યું. મારે બહુ કામ છે, બરોબર? બાય.
એ જાને ભાઈ, અહીંયાથી નીકળને. સો જેમ ઉન્નતિએ મને સજેસ્ટ કર્યું હતું, ભાઈ મારે રોજ આ તડકામાં ફરવાનું રહે છે અને ડસ્ટમાં અત્યારે કામ ચાલી રહ્યું છે એટલે તમને પણ ખબર છે. સો ઉન્નતિએ મને એક વસ્તુ સજેસ્ટ કરી હતી, CureSkin, કે જે મેં પણ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી હતી, જેના ઉપર મારા બેઝિક ક્વેશ્ચન્સ મને પૂછ્યા હતા, મેં આપ્યા હતા. મારા ફ્રન્ટ સાઈડના ફોટોઝ અને સાઈડના ફેસમાં સાઈડથી ફોટોઝ ક્લિક કરીને ડૉક્ટરે મને ફ્રીમાં સજેસ્ટ કર્યું હતું કે તમારી સ્કિનના એકોર્ડિંગ જે પણ પ્રોડક્ટ યુઝ કરવાની હોય એ યુઝ કરવાથી મારો ફેસ અત્યારે તમે જોઈ રહ્યા છો કે પહેલાં કરતાં ફરક છે. તમે પણ આ વસ્તુ કરી શકો છો. મારા ડિસ્ક્રિપ્શનની અંદર મેં લિંક આપેલી છે, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠા ડર્મેટોલોજિસ્ટ તમને સજેસ્ટ કરશે કે તમારી સ્કિન અનુકૂળ કઈ વસ્તુ, કઈ પ્રોડક્ટ તમારે યુઝ કરવી જોઈએ અને એની આખી જ કીટ 1499 રૂપિયામાં તૈયાર થઈ જવાની છે. તમને એમ થતું હશે કે 1499 રૂપિયા ક્યાં ખર્ચવા? તમારો ભાઈ બેઠો છે, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. તમે ત્યાં જઈને KP100 code use કરશો તો હજુ પણ તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. આટલું જ નથી, અહીંયા તમને ફ્રી મંથલી ડાયટ પ્લાન મળી જવાનો છે કે તમારી સ્કિન રિલેટેડ તમારે શું વસ્તુ ખાવી જોઈએ, ના ખાવી જોઈએ. તમને ફ્રી મંથલી ફોલો પણ મળી જવાનું છે. ડર્મેટોલોજિસ્ટ તમને સજેસ્ટ કરશે કે તમારી સ્કિન માટે શું છે. તો રાહ ના જોવો, અત્યારે જ મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરો અને CureSkin application download કરો. એમાં તમારી નોર્મલ ડિટેલ્સ ભરીને હાલ જ ડર્મેટોલોજીસ્ટ જોડે વાત કરીને તમારા સ્કિન રિલેટેડ પ્રોડક્ટ મંગાવી લો. તો આ છે મારી ક્યોર સ્કિનની કસ્ટમાઇઝ સ્કિન કીટ, કે જેની અંદર હું મોર્નિંગમાં ઉઠતાની સાથે જ મારું ફેસ વોશ યુઝ કરું છું, એના પછી હાઇડ્રા જેલ યુઝ કરું છું અને ઘરમાંથી બહાર નીકળતી વખતે હું સનસ્ક્રીન યુઝ કરીને બહાર જાઉં છું. જ્યારે હું રાત્રે ઘરે પાછો આવું છું કામથી અને તડકામાંથી રખડીને, ત્યારે ફરી હું મારા ફેસને વોશ કરું છું ફેસ વોશથી અને એના પછી આ જેલ છે કે જેને મારા ફેસ પર રહેલા ડાર્ક સ્પોટ્સ અને ખરાબ પાર્ટની ઉપર લગાવું છું, જેથી સવારે હું જ્યારે ઉઠું છું ત્યારે તમે મારી સ્કિનને સારી રીતે જોઈ શકો છો. આવી જ કીટ તમે પણ મંગાવી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, હાલ જ ક્લિક કરો અને ક્યોર સ્કિન એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંના ડર્મેટોલોજિસ્ટનું હાલ જ સજેશન લો. કપ્તાનનું કેવું છે કે આ ચાંદ છે ને ચાંદ બહુ સારો લાગે છે, સૂરજ છે. હવે મારા કપ્તાનને સમજાવવા કઈ રીતે?
ચાંદ છુપા બાદલ
ચાંદ છુપા બોર્ડ કે પીછે.
બાદલ મેં.
નિલેશભાઈ, બસ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
હવે આપણી નાઈટ હવે થવાની.
તો અહીંયા રોજર વાળો છે.
કયો છે નિલેશભાઈ?
રોજર. તું હવા ભરવાનું લે રોજર નું.
નિલેશભાઈ ને બધું નવું નવું આવે ને નિલેશભાઈ?
હા, રોજર નું ચાર્જર થી ચાર્જર કરજો એક વાર.
મારે 24 કલાક હવે ચાલુ થાય.
હા, ફાસ્ટ ચાર્જિંગ થાય.
ફાસ્ટ ચાર્જિંગ.
ચલો, નાસ્તો કરવા આવ્યા છે ભાઈ, નાસ્તો વાસ્તો કરીને નીકળીએ ને કપ્તાન.
હવ.
થોડો ઉપમા આવી ગયો છે અને ચાય. Healthy food and all કપ્તાન, only healthy food, dieting and all, dieting and all, you know me diet.
<laughs> dieting.
This is my breakfast for today. Let us go.
શ્લોક કેમ ગયો?
આજે આપણું કામ છોડવાઓને પાણી પીવડાવો, ગાડીને ધોવો. અત્યારે અત્યારમાં આપણું કામ કંઈક આવું ચાલી રહ્યું છે હાલની પરિસ્થિતિ પ્રમાણે. આવતાની સાથે મસ્ત વ્યવસ્થિત ગાડી વાડી વ્યવસ્થિત ધોશું, કેમ કે ઉન્નતિ તો ગાડી ધોઈ નહીં આપણી, એટલે આજે આપણે જાતે ધોવી પડશે, બરાબર ને સામે?
એ હતી સગડું હતું મારું.
હું છે
એવું કરી દીધું.
ખાતી જાઉં છું, કાતી જાઉં.
તાકાત છે નહીં જરાય ને. બાડી
શું બોલ્યો?
બાડી આ જા ને શિવલી
આમ જોઈ લે. ઓકે, એ તાર કરી દીધી ને કોકની, દેખ્યું ને ગાઈસ, ખોટું નથી બોલતી, આને મારી કદર જ નથી.
એ પેલા સામણાએ કાઢ્યું. મારા ફોને વાઇબ્રેટ બોલ્યો, વાઇબ્રેટ મારી ગયો. ભાઈ, આપણે જઈએ છીએ. આ તો નવરી છે, આના વાદી ના રે ભાઈ, આપણે જવું પડશે દુકાને.
મારે બનાવવો પડશે બ્લોગ.
હા તો લે
આજના દિવસમાં મને ક્યાં ટાઈમ દેવાનો?
ભાઈ, ઉન્નતિ બ્લોગ બનાવવા ના પાડે છે, જે કેવું હોય એને જઈને કહી દેજો.
એવું નહીં, તે મને કેટલું કામ સોંપ્યું.
મેં કશું નહીં સોંપ્યું તને. બાય બાય. અરે બાય બાય ક્યાં, હું જાઉં છું દુકાને. Let's go. ગાડી તો ગઈ છે આપણી બહુ મસ્ત, બંધ કરી દેવી પડે ને હવે.
સોડા જ પીવાય.
લો, તમે પીઓ, લાવો પીઓ.
કપ્તાનના મોઢા જેવડો ગ્લાસ છે. લો પીવો તમે.
લો, તમે પીઓ.
અરે ના, તમે પીવો.
ના ના, તમે પીઓ, લાવો.
અરે ના ના ના, લો તમે મોટા, તમે પીવો પછી હું પીવું. કપ્તાનને મેં બંને નક્કી કર્યું છે બપોરે ચા નહીં પીવાની એમ. ફૂંક મારે છે. ગરમ ગરમ સોડા છે.
ગરમ નહીં, ઠંડી જ છે, પણ ચશ્માના ગ્લાસમાં આવી જાય.
નવું નવું લાયા, મસ્ત છે ને?
મસ્ત છે. સારું, અહીંયા ઠંડુ લાગે.
કયો દિલમાં દિલમાં સોડા ખતરનાક બનાવે ભાઈ.
અહીંયા અહીંયા, હા.
મેં સુભા કપ્તાન. અરે કપ્તાન તો જો. હે સુભા, ઓ સુભા,
જુવાનીનો જોશ જાગ્યો છે હવે.
હે ને?
જુવાનીનો જોશ જાગ્યો.
હા, નવા નવા કપડા તો જો, નવા સૂટ લઈ આવ્યા ને. આ પાર્ટી ગાઢ નહીં હો સુભા જરાય.
જુવાની આવી હવે, જુવાની અને હવે.
પાછા હું કહેતા હમણાં એક્ટિવા પર ઊંઘ આવતી એમ કહેતા નહીં. ચલા ભાઈ,
હા, એક્ટિવા પર સો ગયા.
હે એક્ટિવા પર હુઈ જવાય.
એક્ટિવા પર ઊંઘી ગયો તો. અરે હુઈ ગયો, આગળ એ ટ્રક આવ્યો ત્યાં ખબર પડી કે હમણાં બચી ગયો.
હા, ના કે એક્ટિવાના રાજા એવું એવું પેલું એ થાત નહીં, આઠું થઈ જાતું.
હા.
એક બાજુ મેચ ચાલી રહી છે અને હું આવી ગયો છું ઘરે, થાકી ગયો છું, વહેલું સૂઈ જવું છે કેમ કે ગઈકાલ આખી રાત ઊંઘવા મળ્યું નથી, ચોટીલા ગયા હતા એના લીધે. અને બપોરે આવીને સૂતા નથી, કામ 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 કામ. સો ગાઈઝ, I hope તમને વિડીયો સારો લાગ્યો છે. નાનો છે આઈનો, બટ કાલે પાછો મોટો બ્લોગ બને એવી આશા કરીશું અને એવી એટલો ને એટલો પ્રયાસ તમારા માટે કરતા રહેશું. મેચ જોઈએ છીએ અત્યારે, હમણાં સૂઈ જ જાઉં છું થોડી જ વારની અંદર. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. અને કદાચ ઓ 6. Okay, so bye bye, મળીએ આવતીકાલનો.